મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, ગુજરાત પોલીસ ભરતીને લઈને ખૂબ મોટા સમાચાર આવી ગયા છે અને તેની અંદર વાત કરીએ તો દીપક રાજાણી સર ટ્વીટ કરીને જણાવે છે કે ગુજરાત પોલીસમાં ખાલી પડેલી બાર હજાર જગ્યાઓ પર નજીકના ભવિષ્યમાં ભરતી થશે, એટલે કે ચૂંટણી આવી રહી છે એટલે ભરતી થવાની શક્યતા ફૂલ સંભાવના ફૂલ ખૂબ વધુ છે. એટલે મિત્રો, હાઈકોર્ટમાં થયેલી સુઓ મોટો અરજીની સુનાવણીમાં રાજ્ય સરકારનો જવાબ આપવામાં આવેલો, રાજ્ય સરકારે જવાબ આપેલો છે. તો મિત્રો, આગળ આપણે વાત કરીએ તો પોલીસ ભરતીને લઈને સૌથી મોટા સમાચાર આવી ગયેલા છે, જે સંદેશ ન્યૂઝે પણ એમના અખબાર યાદીમાં તેનો આપેલો છે એક. તો મિત્રો, રાજ્ય સરકારની નજીકના સમયમાં પોલીસ ભરતી બહાર પાડશે અને બાર હજાર પોલીસકર્મીની કરશે ભરતી કરશે સરકાર. અને પોલીસ ખાતામાં વિવિધ ત્રેવીસ હજાર પાંચસો ને સોળ હાલ ખાલી જગ્યાઓ ખાલી જગ્યા છે સરકાર કહે છે. અને ગુજરાત હાઈકોર્ટમાં પોલીસ વિભાગે એફિડેવિટ રજૂ કર્યું હતું. ગુજરાત સરકારે પોલીસ વિભાગે જે હાઈકોર્ટમાં જે તેનું ઓફિશિયલ એફિડેવિટ રજૂ કર્યું હતું, કેટલી જગ્યા ખાલી છે અને કેટલી જગ્યા ભરવા બાબતે સરકારની ચર્ચા વિચારણા ચાલે છે. તો મિત્રો, ટૂંક સમયમાં જ્યારે પણ ભરતીની અપડેટ કોઈ આવે છે ત્યારે આપણે તેની ફૂલ વીડિયો બનાવીશું. તો બન્યા રહેજો આપણી યુટ્યુબ ચેનલ ઉપર, અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એક લાઇક કરતા જજો. તો ચાલો હવે આપણે મળીએ આગળના વિડીયોમાં આવી જ એક નવી માહિતી સાથે. તો જય હિન્દ, જય ભારત.